ગુજરાત રાજ્યનું પક્ષી વિશે આપ જાણતા હશો તો આપને જણાવી દઈએ, તેનું નામ છે ઇન્ડિયન ગ્રેટર flamingo, જેનું રેસ્ક્યુ અને સારવાર કરવામાં આવી. તો વધુમાં મળતી માહિતી મુજબ આજ રોજ bilimora ની ITIમાં flamingo ઘાયલ પરિસ્થિતિમાં દેખાઈ આવતા શિક્ષકોએ વન્યજીવ બચાવ માટે કાર્યરત સંસ્થા વાઇલ્ડ લાઇફ વેલફેર ફાઉન્ડેશન navsariના સ્વયંસેવકને જાણ કરતા સ્થળ પર પહોંચી તેની સારવાર માટે સામાજિક વનીકરણ વિભાગ navsariના ગણદેવી રેન્જના આરએફઓને જાણ કરી હતી. આરએફઓ છાયાબેન પટેલના નિર્દેશનમાં રાજ્ય પક્ષીને navsari પહોંચાડ્યું હતું. તે બાદ ત્યાંના વેટરનરી ડોક્ટર તેમજ ત્યાંના સ્થાનિક સ્વયંસેવકોએ કલાકોની મહેનત બાદ સારવાર આપી જીવનદાન આપ્યું હતું. સારવાર ઓપરેશન સમયે એસીએફ કેયુર પટેલ હાજર રહ્યા હતા. સારવાર બાદ પક્ષીને અનુકૂળ વાતાવરણમાં રિહેબ માટે મુકાતા ખુશખુશાલના દ્રશ્ય જોવામાં આવ્યા હતા. આરએફઓ એ જણાવ્યું હતું કે વન્યજીવનું સંરક્ષણ કરવું એ આપણા માનવ સમાજની નૈતિક ફરજ રહે છે. આમ ગુજરાતના રાજ્ય પક્ષીને બચાવીને માનવતા મહેકાવી હતી.